આપનું શું નામ છે બેન?
સોનલબેન.
સોનલબેન, ક્યાંથી આવો?
અમે સાણંદથી આવ્યા.
સાણંદથી આવો છો. અને આ છત્તર કેટલા કિલોનું?
એ ખ્યાલ નહીં, આશરે લીધું હતું.
આશરે લીધું છે.
આશરે બે.
વાહ,
વાહ વાહ, લાવો બેટા, લાવો લાવો, સત્તર લાવો.
બાપુને આપો છત્તર.
રૂપિયા ખરા રૂપિયા ખરા, હું હળગાવી નાખું રૂપિયા. વાહ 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 વાહ, કેટલે છે તારી અંદાજ?
અઢીસો ઉપર.
હે?
અઢીસો ઉપર.
હા, વાહ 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 વાહ. હા, આ અઢીસો ઉપર છે આ સત્તર બે થાય. તમારી કુળદેવી કઈ છે બેટા? કમળાદેવી. અરે વાહ, મારા હાવજ, તમારી કમળાદેવીને આ બે સત્તર ચડાવી દેજો. મોગલે અગિયાર સત્તર શીખાયા. કેટલા? અને અથવા તો આને ભાંગી તમારી બેન હોય, ફૂઈ હોય, દીકરી કે ભાણેજને આપી દેજો. મોગલે તમારા અગિયાર સત્તર સ્વીકારી લીધા. રૂપિયા કેટલા છે? એ રૂપિયા બેટા બધા તારા અને તારી નણંદના. પચીસ હજાર તારા અને તારી નણંદના. આપે આય માગે ભાઈ. હાલો બેટા, અમારા ઘરાણા તો તમે છો દીકરીઓ.
બોલ mogal માતની.
આ રૂપિયો હાથે રાખજે બેટા.
બોલો બેન.
પટેલ ભારતીબેન. પટેલ ભારતીબેન.
ભારતીબેન, ક્યાંથી આવો છો? પાટણ. કેટલા રૂપિયા છે માં?
પચાસ હજાર.
પચાસ હજાર રૂપિયા આપો બાપુને આપો.
પચાસ હજાર. તમારી નણંદ કેટલી છે? નણંદ
નણંદ બે.
બે નણંદ, ઘરવાળાની ફૂઈ
બે ચાર.
ચાર ફૂઈ અને તમારી બે નણંદ પચાસ હજાર આપી દેજો. મારે હોગણી શીખાય. હાલો
બોલ mogal માતની. નામ બોલો પેલા.
મારું નામ મુકેશ નારાયણભાઈ નકુમ, ગામ હરિપર.
ક્યાં ગામથી આવો છો?
હરિપર.
હરિપરથી. કેટલા રૂપિયાની માનતા છે પેલા?
પચાસ હજાર.
આપો બાપુને આપો.
પચાસ હજાર છે. તારે બેનું કેટલી છે? ફૂઈ પાસે તારા બાપની બેન ફૂઈ લગ્ન થઈ ગયા છે, વળી હાળી ન દેતો. દીકરી, બેન, ભાણેજ અને ફૂઈ નિયાણી નાખો. આ એકાવન હજાર મોકલે હો ગણી શકાય. હાલો દીકરી, બેન, ભાણેજ, ફૂઈ.
બોલ mogal માતની જય.
હાલો મારા.
હાલો ભાઈ, હાલો. નામ બોલો બેન.
દક્ષાબેન.
દક્ષાબેન, ક્યાંથી આવો છો?
સુરત.
સુરતથી. કેટલા રૂપિયાની માનતા છે?
એકાવન હજાર.
એકાવન હજાર આપો બાપુને આપો.
લાવો એકાવન હજાર. દીકરી કેટલી છે? નણંદો?
દીકરી નથી.
નણંદ બે નણંદ અને ઘરવાળાની ફૂઈને આપી દેજો.
બે.
આ એકાવન હજાર મોકલો હો ગણી શકાય.
બોલ mogal માતની જય. નામ બોલો બેન.
આરતીબેન. આરતીબેન.
આરતીબેન, ક્યાંથી આવો છો માં? બોટાદ. કેટલા રૂપિયા છે માં?
એકાવન હજાર.
એકાવન હજાર આપો બાપુને આપો.
લાવો બેટા, એકાવન એકાવન હજાર. નણંદ કેટલી છે? એક. બસ. ઘરવાળાની ફૂઈ, ભાણેજ છે ને? આ એ આપી દેજો એકાવન હજાર મોગલ હો ગણી શીખારી. હાલો.
બોલ mogal માતની જય.
આપનું શું નામ છે બેન?
દેવિકા.
દેવિકા બેન, ક્યાંથી આવો?
મોરબી.
મોરબીથી આવો. અને આ શું લઈ આવો? સોનાનું છત્તર. આપો બાપુને આપો.
વાહ વાહ વાત પૂરી થઈ ગઈ.
કમળો મને આપી દીધો.
તમારી કુળદેવી કઈ છે બેટા? ભવાની માં. આ ભવાની માને કે આ દીકરીને ચડાવી દેજો એટલે મોગલે માની લીધા તમારા પાંચ સત્તર હોના. હાલો ને રૂપિયા દીકરીને આપી.
બોલ mogal માતની.
આ રૂપિયો અંબોરી, આ રૂપિયો અંબોરી.
ઘરે પૂજા મૂકી દેજો બેન રૂપિયો.
હાલો. હા, માને શું કરવા હોના સત્તર સમાજ છે, માને સત્તર છે હોનું છે.
દીકરો છે બાપુ માનતાનો.
દીકરો માધવ.
હો,
આની માં ક્યાં છે? બરાબર. કેટલા વર્ષ દીકરો?
બે વર્ષે બે વર્ષે માનતા.
બરાબર. કેમ મોટી ઉંમરે લગ્ન થયા છે?
ઓગણીસ એકે આવ્યા હતા.
હા, એટલે ઓગણી એકમાં મને ક્યાં ખબર, હું અભણ છું.
અહીંયા માને દર્શન કરી ગયા હતા બાપુ.
તો બેટા મોટી ઉંમરે લગ્ન થયા હતા? આ એમ કે ને ભલામણ અત્યારે ઘરે ઘરે વાહડા છે, દીકરીઓ છે જ. માં માં માધવ બેટા, આના માધવ નામ રાખજો.
માનતા પૂરી તમારી હો.
માધવ માધવ એટલે ઘરમાં છે ને પાપનો નાશ થઈ જાય છે. આ સિરિયલ ને ન રાખજો, આ સિરિયલ છે ને ઉધળી જાય.
હાલો હાલતા હો, આરતીનો સમય છે હો. હાલો
જેવું કોઈ દાન નથી.
આપનું શું નામ છે બેન?
શારદાબેન.
શારદાબેન, ક્યાંથી આવો?
ઊભા થઈ જાય, સુરત
સુરતથી આવો. અને આ શું લઈ આવે?
સાડી.
સાડી લઈ આવે. કેટલી છે?
પચીસ અને એક આ માતાજીની.
છવ્વીસ.
પચીસ છવ્વીસ સાડી છે.
અને મારે હાથ દુખવા આવ્યો હતો ને તે મેં માનતા માની ત્રણ દિવસની કે
એમાં કોઈ ચમત્કાર નથી. તારું કામ થઈ ગયું બેટા, બસ. આ પચી હાડીઓ છે બેટા.
બે જણ બાઈની ઉપર.
આ કેટલી છે? આ
પચીસ ને એક આ છવ્વીસ માતાજીની થઈને છવ્વીસ.
હાલાય. આ આમાં આ જેટલી ઠેલામાં છે ને હાથની લાગીએ. આ હાડીઓ તારા હાથથી ગરીબ ઘરની દીકરી, જો કે મારા જેવો ગરીબ કોઈ છે જ નહીં, ગરીબ ઘરની દીકરી આપી દેજે. મોગલે તારી પાંચસો માની, કારણ અન્ન અને વસ્ત્ર જેવું કોઈ દાન નથી. હાલો બેટા,
બોલ mogal માતની.
આ લઈ જા, આ ભલે જેસીબી લઈ દીકરી માં કરો. આ શેઠની બેટી મારી પાસે
આપનું શું નામ છે બેન?
મારું નામ દક્ષા છે.
દક્ષાબેન, ક્યાંથી આવો?
રાજકોટ.
રાજકોટથી આવો. કેટલા વર્ષે દીકરાનો જન્મ થયો?
એને બાર વર્ષ.
લાય
બાર વર્ષે દીકરાનો જન્મ થયો.
બેટા. આ નામ માધવ. શું નામ રાખો? અરે ભાઈ તું હા ભાઈ તો કરી દક્ષ રાખ તો ડોક્ટર રાખ, પણ હું કહું એટલું માન. બે નામ રાખ્યા અને માધવ. અને નામ હારા દ્યો, નામ લેવાથી ઘરમાં પાપ જાય છે, સમજ્યા? દક્ષ ને ડક્ષ નાવા ન જાય, રૂસડિયા પૂસડિયા. હવે બેટા નામ એવા દ્યો તો આપણા ઘરમાં પાપનો નાશ થાય. નામે માધવ માધવ થતું હોય ને તો અહીંયા આવવાની જરૂર નથી. હાલો
બોલ mogal માતની.
દીકરો, મારી દીકરી માં બેટા લાગોરી કર લોભિયા માં માં દાદા છે માં. હા બસ. એ લડકો છે આમ જાઓ જાઓ આગળ જાઓ. મારો દીકરો મારો આંખું કાઢે. હાલો,
આપનું શું નામ છે બેન?
પટેલ દિલપાબેન, મહેસાણા.
દિલપાબેન, ક્યાંથી આવો? મહેસાણાથી આવો. કેટલા રૂપિયા હે?
બોતેર હજાર પાંચસો.
બોતેર હજાર ને પાંચસો.
બોતેર હજાર એટલે હું અભણ છું લાય.
સિત્તેર હજાર ને.
એટલે સિત્તેર હજાર ની માથે ને બોતેર હજાર.
હા.
તારે નણંદુ કેટલી છે બેટા? બે નણંદ. પણ તાર ઘરવાળાની ફૂઈ? વાહ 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 વાહ, ત્રણ ફૂયું અને દીકરી બોતેર હજાર આપજે. માએ એકસો ને એકાવન ગણી માનતા શીખા લીધી બેટા.
બોલ mogal માતની.
હાલો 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 બેટા, દીકરી બેન ભાણેજને રાજી કરો. હા, કે મંદિરમાં પૈસામાં ખોટા સિક્કા છે. મંદિરના હું રૂપિયા કરે ધંધા લઈને બેઠા.
આપનું શું નામ છે બેન?
આ ગીતા નરેશભાઈ અહીંયા ઠેઠ પ્રતાપપુર બાંસવાડાના.
બાંસવાડાથી આવો. કેટલા વર્ષે દીકરાનો જન્મ થયો?
બાર બાર વર્ષ.
બાર વર્ષે લાય, બાર વર્ષે રાજસ્થાન થી આવો.
બાર વર્ષે દીકરાનો જન્મ થયો.
તમા આ નામ માધવ. બેટા હાલો, તને વિશ્વાસ હતો મોકલી દીધો, ચમત્કાર નથી પણ દવા અને દુવા. અંધશ્રદ્ધા નહીં હોય, એ બાજુ અંધશ્રદ્ધા બહુ છે. અંધશ્રદ્ધા નહીં જવાનું ને હું નહીં કરવા દઉં. પેલા ડોક્ટર ને પછી મોગલ. તને વિશ્વાસ હતો મારી દીધો. આમ તો ખારો થયો મારો બેટો છે ને, આ મોગલ નો છે. હાલો બેટા, ભલે એટલી દીકરીઓ રાજી રાખો.
બોલ mogal માતની.
ભાઈ મોબાઈલ બંધ રાખજો ને, ગાંઠલા કરી નાખ.
આપનું શું નામ છે બેન?
હિનાબેન દેસાઈ,
હિનાબેન, ક્યાંથી આવો?
હિના
મોરબીથી.
મોરબીથી આવો.
મોરબી.
કેટલા રૂપિયા હે?
પચાસ.
લાય માં લાય, પચાસ હજાર.
પચાસ હજાર રૂપિયા. આપો બાપુને આપો.
તાર નણંદ છે બેટા? નણંદ?
નણંદ નથી,
અરે બેટા, કોઈ તારા હાહરિયા પરિવારમાં નણંદુ જ નથી બેટા. શેટે શેટે નણંદુ કહેવાય. હા, અને તાર ઘરવાળાને ફૂઈ છે? ફૂઈ તાર ઘરવાળો ક્યાં? એને પણ ક્યાં ખબર પડે છે?
એમના ભાઈ છે.
ભાઈ છે તો
ના,
મારા ઘરવાળા છે.
હા, તો તું પણ ઓરો આવીને કા દબાઈ ગયો છે?
ઘરવાળા.
મેં દીકરી દીધી તઈ ધૂળ ઉપાડી ગયા મારા દીકરા. બેટા, તાર બાપની બેન ફૂઈ એને આપી દેજે, ભાણેજને દીકરીને આપી દેજે. મોગલે આ એકાવન હજાર છે ને, એકસો એકાવન ગણી માનતા શીખારે. હાલે બેટા,
બોલ mogal માતની.
એમ છે, બીજું બોલવાનું નથી.
આપનું શું નામ છે બેન?
અઢી તોલા. ભારતીબેન ધોળિયા.
ભારતીબેન, ક્યાંથી આવો? દોડિયાથી આવો. આ શું લઈ આવ્યા?
ચેન ખોવાઈ ગયો તો સોના.
સોનાનો ચેન ખોવાઈ ગયો હતો. વાહ, આપો બાપુને આપો.
લાય બેટા, આમ છૂટો રાખાય બેટા. આમ પૈસા નો અઢી તોલા કે વધારે છે કે અઢી તોલા છે? અઢી તોલા જડી ગયો. તને વિશ્વાસ હતો, જોડો કોઈ ચમત્કાર નથી હો બેટા.